તો જો શ્રુતિ તૈયાર થઈ ગઈ છે અને જઈએ નિશાળે, હમણાં રિક્ષા આવી જશે. તો નાસ્તા પેટીને બધું તૈયાર થઈ ગયું નાસ્તોની, તો જઈએ હવે નિશાળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં છે. કામકાજ કરીને નવરા થઈ ગયા છે. છોકરા ગયા છે નિશાળે, જાનુ ગયા છે પાન લેવા. તો આપણે આવી ગયા છે મેળી માથે, તો તમને દર્શન કરાવું લાલાના હમણાં. તો આપણા લાલાના દર્શન કરી લેજો. જો કેવા સરસ મજાના હિંડોળામાં ઝૂલે છે. અને આ છે આપણો મોટો લાલો, આપણા યુગલ જોડી સરકાર. નાસ્તામાં તો આજે શ્રુતિ ચિપ્સ ભરી ગઈ છે અને જમણ માટે પણ આપણે ચિપ્સ ભરાઈ બનાવી છે. હલો ગાઈસ, આપણે પાછા આવી ગયા છે ઘરે, ઘરમાં અને મેળીમાંથી હતા ઘરમાં, હવે આપણે ઘરમાં આવી ગયા છે. અને આપણે આ ચિપ્સ બનાવી છે, હરખું ઢાંકીને રાખી દઈ. હજી આપણે લીંબુ શરબત બનાવવાનું છે, તો એ પણ આપણે બનાવી નાખી, તો તમને બતાવું હમણાં. આપણે ચિપ્સ બની ગઈ છે અને આમાં આપણે ચાસણી બનાવી છે લીંબુ શરબત બનાવવા માટે. જમન પણ નિશાળે ગયો છે, શ્રુતિ પણ નિશાળે ગઈ અને જાનુ ગયા છે પાન લેવા. આવશે જમન નિશાળે છે ને એટલે એમ કહેશે લીંબુ શરબત પીવો છે, એટલા માટે આપણે બનાવીને રાખી દઈ. તો સરસ મજાનો ઠંડો થઈ જાય, આપણે ફ્રીજમાં રાખી દઈએ એટલે બનાવીને. ગાઈસ, તો જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બેસી ગયા છે બપોરા કરવા. તો તમને બતાવું કે આજ બપોરામાં શું છે. ફ્રૂટ છે, હમણાં માર્કેટમાં બહુ આવે છે. અને અહીંયા ચિપ્સ બનાવી છે જમનભાઈ આટું, અને આ જમનભાઈ કોથળીયું લઈ આવ્યા છે. અને આમાં ફરાળી ચેવડો અને વેફર છે. તો આજે આપણે બપોરામાં એ જમવાનું છે. અને શ્રુતિ તો ટિફિનનો નાસ્તો ભરી ગઈ છે, નિશાળે નાસ્તો ભરી ગઈ છે અને જાનુ પણ નાસ્તો ભરી ગયા. તો આપણે જમણને જ ખાવાનું હોય. તો હાલો આપણે બપોરા કરી લઈએ. કાં ભાઈ? તો અમારા જમનભાઈ જો આ ફ્રૂટ કંઈક આવી રીતે ખાય, આપણે આઈસ્ક્રીમ ખાતા હોય ને એવી રીતે એમ. તો જો એ ચમચીથી કાઢે છે. હજી આમાંથી એનો મસાલો જે છાંટવાનો બાકી, હજી મસાલો છાંટશે. આવી રીતે આમ ખાય અમારા જમનભાઈ. આમ કાપીને સુધારીને નહીં, આમના આમ જ આમાં ચમચીથી ખાય. કા ભાઈ? અને સાથે ખાવાની છે ચિપ્સ. અને જમનભાઈ કહે બહુ મસ્ત છે, એટલે આજે આપણે મસાલો નથી નાખવો, એમનેમ જ ખાવાનું છે. મસાલા વગર બહુ મસ્ત લાગે છે.
તો જો આપણે નવરા થઈ ગયા છે અને બેસી ગયા છે મશીન માથે. આપણે બ્લાઉઝ સીવવાનું છે, એક નહીં પણ બે બે સીવવાના છે. તે બ્લાઉઝનું કામ આપણે કરી દીધું છે ચાલુ સીવવાનું. શ્રુતિ અને જમન બે વાળું કરે છે, તો તમને બતાવું કે આજ મેં વાળુમાં શું બનાવ્યું છે. જો ઢોકળીનું શાક બનાવ્યું છે, ખાટું છાશવાળું અને રોટલા. અને જમન અને શ્રુતિ બે બેઠા છે. જાનુ ગયા છે પડા વેચવા ને આપણે મશીનનું કામ કરી છીએ, બ્લાઉઝ સીવવાનું. જે એક બ્લાઉઝ સીવવું તમને બતાવું હમણાં. તો એક આપણે આ બ્લાઉઝ સીવવું છે કોટીવાળું, ના સોરી હો, કોલરવાળું, આવું કંઈક છે. જો આ રીતના આપણું પણ આપણે જો સીવીને તૈયાર કરી નાખ્યું છે, કોલરવાળું સીવવું છે આપણે. તો જો સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. આવે ને એટલે આપણે દેવાનું છે. પાછળથી આપણે પેક ગરું જ રાખ્યું છે. આવી રીતે આમ છે. બ્લાઉઝનું કામ હજી કરવાનું છે અને આમાં બ્લાઉઝ પણ છે, એનું પણ કામ આપણે કરવાનું છે. તો આપણે ફટોફટ પહેલાં આ બ્લાઉઝનું કામ પતાવી દઈએ, ત્યારબાદ આપણે આ બ્લાઉઝનું કામ કરશું. આપણે આપણું કામ કરી નાખી, બ્લાઉઝ સીવે છે, ત્યારબાદ તમને બતાવીશ કે કેવું બન્યું છે. તો જો જાનુ આવી ગયા પડા વેચી અને હવે આપણે કરવાનું છે વારું. હાલો આપણે વારું કરી લઈ.